નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે ફરી વખત એક નવું જ ગામ, કણમાંથી ટનમાં વાત કરી હતી ને, આજે ફરી વખત કણની અંદરથી મણમાં પકવતા અમારા જે ખેડૂત છે આંબરડી ગામની અંદર અમારા અરવિંદસિંહ જાડેજા અને કેતનભાઈ બાલદાના ખેતર ઉપર આજે હું ઊભો છું. અને અહીંયા સરસ મજાની આપણી કર્તવ્ય કંપનીની પદમા વેરાયટી અને એ વેરાયટીની અંદર આજે વીણી ચાલુ છે. મારા જમણા હાથની અંદર વીણી બાકી છે ને ડાબા હાથની અંદર ઓલરેડી વીણી થઈ ગઈ છે. અહીંયા અત્યારે જે મરચું તમે જોવો છો ને એ જબરદસ્ત છે, કારણ કે એની લંબાઈ, લેન્થ, ક્વોલિટી ડાઘી નથી પડી ને અત્યારે પણ તમે જે ઘેરો જોશો એકદમ લીલોછમ છે. તો આવો ઘેરો શું કામ એને છે, એમને શું એવું નવું કર્યું છે, એમને એવી સલાહો ક્યાંથી મળી છે, આના માટે થઈ અને મારી સાથે આંબેડીની અંદરથી જય ખોડિયાર એગ્રો હિરેનભાઈ હિરેનભાઈ પાનેલિયા મારી સાથે છે અને કેતનભાઈ અને આપણે અરવિંદસિંહને પણ પૂછશું કે એમને આ મરચીની અંદર શું નવું જોયું અને આપણે પણ આવતી વર્ષે જાણી અને આવતા આવતી વર્ષે આપણા ખેતરની અંદર પણ આવી જ કંઈક વેરાયટી અને આવા જ કંઈક સારા પરિણામો કેવી રીતના મેળવી શકીએ એમના માટે થઈ અને હું શરૂઆત કરું છું હિરેનભાઈથી. હિરેનભાઈ, તમે આ મરચીનો આજે ઘેરો જોયો તો તમને આ મરચીના ઘેરામાં નવીન શું લાગ્યું?
નવીન તો એ લાગ્યું કે આવા વર્ષે પણ આ મરચી બહુ લીલી છે અત્યારે અને મરચાંની સાઇઝ અને લંબાઈ પહોળાઈ આ એક વસ્તુ બહુ સારી લાગી.
મિત્રો, આ એક ખાસ વાત કીધી, કારણ કે આ વર્ષનું વર્ષ છે સતત વરસાદ, લગભગ લગભગ ગણો તો સવા સો ઇંચનો વરસાદ અને એવા વરસાદની અંદર મરચીને ટકવું ને સૌથી મોટો પ્રશ્ન એ છે. અને એ વર્ષની અંદર પણ એક એવી મરચી કે ગ્રીન સેગમેન્ટ ઉપરની જે પણ મરચીઓ માર્કેટની અંદર હતી એમાં સૌથી વધારે ડાઘીનું પ્રમાણ હતું. તો આ ખેતરમાં એ પરિસ્થિતિ શું રહે એ જાણવા માટે થઈને હું અરવિંદસિંહને કહું, અરવિંદસિંહ, તમે આ મરચી ફર્સ્ટ ટાઈમ આવી તો આ મરચીની અંદર તમને ડાઘીનું પ્રમાણ, તુસિયા પ્રકારની જીવાતોનું નુકસાન કેવું જોવા મળ્યું અથવા તો વાયરસની અસરો આ આ મરચાની અંદર કર્તવ્ય કંપનીના પદ્મમાં શું જોવા મળ્યું?
વાયરસ તો આમાં બિલકુલ આવ્યો જ નથી. એટલે ટાઈમ ટુ ટાઈમ દવા સુસિયાની ના તે થીપ્સની અને બીજા નંબરમાં બગાડ નથી સમૂહ મરચીની અંદર.
મિત્રો, કેતનભાઈ છે, કેતનભાઈને તો આ આ વેરાયટી ફક્ત એટલા માટે કરવી પડી કે એમને જે જોતી હતી એ ઓપ્શન એમને મળ્યું નહીં. એમના માટે થઈને એને જે દુકાન હતી દુકાનેથી એક સજેશન દેવામાં આવ્યું કે તમે કર્તવ્ય કંપનીનું પદ્મા છે એ કરો, એમના પરિણામ સારા છે. અને એમના વિશ્વાસે કેતનભાઈના ખેતરની અંદર પદ્માનું વાવેતર થયું. કેતનભાઈ, એ વિશ્વાસ બરોબર તમને મળ્યો કે નહીં?
હા, બરાબર.
અને આ વેરાયટીમાં તમને શું નવી ખાસિયત જોવા મળી?
આ વેરાયટીની અંદર રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે. રોગનું પ્રમાણ બી વેરાયટી કરતાં ઘણું ઓછું આવે.
આ છે એ વેરાયટી અત્યારે જે હિરેનભાઈના હાથની અંદર છે ને હાલની તારીખમાં અત્યારે છોડ ઉપર જે મરચું છે ને આની લેન્થ તમે જોશો ને તો લગભગ લગભગ નવ ઇંચની લંબાઈ છે અને કલરની અંદર અને તમે ડાઘીમાં જોશો ને તો એક સિંગલ ડાઘી અત્યારે પ્લાન્ટ ઉપર કે છોડ ઉપર નથી.
પંદરમી ફેબ્રુઆરી આજની તારીખ અને લગભગ લગભગ ગણો તો પોણા છ વાગ્યા છે અને અત્યારે અમે ખેતરની અંદર ઊભા છીએ. અને આ ક્વોલિટી તમે જોશો તો ડ્રાય મરચાંની ક્વોલિટી છે, એક નંબર ક્વોલિટી, કાચની જેમ ચમકે છે, કરચલી નથી, એકદમ સીધું અને ચપટા આકારનું ફ્રૂટ છે. આની ક્વોલિટી એક નંબર છે. ખાવાની અંદર ચટણીમાં કદાચ તમે વિચારતો હો તો આ મરચું એકદમ બેસ્ટ છે. આની ક્વોલિટી મધ્યમ તીખાસની, ફ્રૂટની ક્વોલિટી એકદમ ડાર્કનેસ છે, જેને કારણે ચટણીનો કલર છે એ કેસરી ઉપર નથી જતો પણ મરૂન ઉપર જાય છે. તો તમારા ઘરની અંદર ચટણી કરવી હોય, તમારા ખેતરમાં વાવેતર કરવું હોય તો કર્તવ્ય કંપનીનું પદ્મા, ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય, આ લાઈનની સાથે તમને મૂકતો જાઉં છું. આભાર અને રામ.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.